હલો,
હા, જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
જય ગુરુ. હવે બાપુ, એક ગોરખનાથનું ભજન છે.
હા.
એમાં માતા કુંવારી અને પિતા બ્રહ્મચારી.
હા, બરાબર. હા, તો ધ્યાનથી સાંભળજો.
હા.
આ ગોરખનાથની વાણી છે અને પહેલી જે લાઈન છે એમાં કહે છે, અગ્નિનું કુંડું રે હા સંતો, જળકેરી જારી. પછી બીજી લાઈનમાં આવે છે, માતા કુંવારી જેના પિતા બ્રહ્મચારી. બરાબર. હવે અગ્નિનું કુંડું કીધું તો કુંડું એટલે આપણું આ ધરતી, આકાશ, વાયુજળ અને અગ્નિ, પાંચ તત્વોનું આ શરીર, આ કુંડું છે. રે હા સંતો, ર એ આ આત્મરામ કહો કે સુરતા કહો, એ મતલબ આત્મરામની ઉપર પરમાત્મ રામ છે. હા હા, કે આત્મરામ અને પરમાત્મ રામ આ બે જ સત્ય છે. મતલબ સુરતા અને શબ્દ બે જ સત્ય છે. હા સંતો, સંતોને કહે છે કે હા, આ બે જ સત્ય છે. અગ્નિનું કુંડું રે હા સંતો, જળ કેરી જારી. એમાં જળ કેરી જારી છે. હવે જળ એટલે પાણી થાય, એમાં જળ કેરી જારી, તો જળ એટલે પાણી, બરાબર. અને જળ કેરી જારી મતલબ જળની એમાં જારી છે. તો જાર એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, આ પાંચને જાર કહેવાય. પાંચ વિષયોને જાર કહેવાય. જારી, જાર પ્લસ જારી, જારની ઉપર રસ હોય એટલે જારી, મતલબ આ પાંચ વિષયોમાં ફસાવનારી જે સુરતા છે, હે, પાંચ વિષયોમાં ફસાઈ ગયેલી જે સુરતા છે એ જારી બની ગઈ છે. જાર એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, અને જારી એટલે એમાં ફસાયેલી સુરતા. આ દેહરૂપી અગ્નિના કુંડાની અંદર આ સુરતા આ વિષય વાસના રૂપી જળ કેરી જારી, મતલબ વિષય વાસના રૂપીના પાણીમાં ફસાઈ ગઈ છે આ સુરતા, બરાબર. તો હવે જારી શબ્દનો અર્થ એક તો બીજો થાય મિત્રો. જેમ તમે દેહરૂપી કુંડાના અહીંયા ભમરડો સમજો અને ભમરડા ઉપર આપણે જેમ જારી વીંટતા હોય છે અને જારીને ખેંચીએ એટલે ભમરડો ફરવા લાગે છે. એવી જ રીતના આ ભમરડા ઉપર જે જારી વીંટી દીધી છે, વિષય વાસનાઓની જારી વીંટી દીધી. જારી એટલે દોરી પણ થાય, બરાબર? એ દોરી વીંટી દીધી, પછી આ ભમરડો ફર્યા રાખે છે. એટલે આ દેહરૂપી જે ભમરડો છે આપણો, હે, એની અંદર આ શબ્દસ્પર્શ રૂપરસ ગંધની આ જારની અંદર જે ફસાઈ ગયેલી સુરતા છે એ ફર્યા કરે છે 84ના ચક્કરમાં. જેમ ભમરડો ફરતો હોય તેમાં 84ના ચક્કરમાં ફર્યા કરે છે, બરાબર? આમ સમજવું હોય તો તમે સમજી શકો છો. પણ અસલમાં તો દેહરૂપી અગ્નિનું કુંડું છે. આ દેહરૂપી અગ્નિની અંદર કેટલી હાય, હોરી, યાધિ, વ્યાધિ, હે, ઉપાધિ, આ કેટલું બધું આની અંદર ભરેલું છે. આ અગ્નિનું એક કુંડું જ છે ને. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, આ બધી અગ્નિઓ જ છે. હે, આ ટોટલ અગ્નિનું એક કુંડું જ છે આખું દેહ. અને એમાં પાછી ઉપરથી આ શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધની આ જારી છે. આ વિષય વાસનામાં ફસાઈ ગયા છે. માતા કુંવારી જેના પિતા બ્રહ્મચારી. હવે માતા કુંવારી છે તો સુરતારૂપી જે એ માતા છે જેના પિતા બ્રહ્મચારી. તો આ માતા કોની અને પિતા બ્રહ્મચારી કોના? તો માતા કુંવારી જેના, જેના મતલબ એના એમ. હવે આ કોની માતા અને કોના પિતા બ્રહ્મચારી? તો મિત્રો, સુરતારૂપી સોહમ શબ્દરૂપી જે સુરતા છે એ માતા છે. માતા કોની છે? મનની. કારણ કે સુરતાએ મન પ્રગટ કર્યું. જેમ કે ચિત્ત, ચિત્તમાંથી સંકલ્પ, વિકલ્પ, મન, બુદ્ધિ અને અહંકાર, આ સરવાળે ચિત્તમાં જ આવે. અને બધું સરવાળે આમ ચિત્ત કેવું હોય તો કહી શકાય, મન કેવું હોય તો કહી શકાય, બરાબર? બધા એક જ છે, ઉલટા સુલટા પાસા છે. તો આ મનરૂપી જે આ છોકરો છે એની માતા સુરતારૂપી માતા કુંવારી છે. શું કામ કુંવારી છે? કારણ કે એ સુરતા આ વિષય વાસનાઓમાં ફસાયેલી છે એટલે કુંવારી છે. અને પિતા બ્રહ્મચારી, તો પિતા બ્રહ્મચારી જે પિતા છે તે શબ્દ છે. આ સુરતા કુંવારી છે અને શબ્દ બ્રહ્મચારી છે. સુરતાના લગ્ન જ્યાં સુધી શબ્દરૂપી બ્રહ્મચારી સાથે ન થાય ત્યાં સુધી કુંવારી સુરતા પણ પરણેલી ન કહેવાય અને શબ્દ પણ બ્રહ્મચારી ત્યારે પછી મટી જાય. જો કે શબ્દ તો સદા બ્રહ્મચારી જ છે, બ્રહ્મના આચરણમાં રહે છે એ બ્રહ્મચારી જ છે. જે બ્રહ્મની અંદર જ સતત સ્થિર છે તે જ સાચો બ્રહ્મ, તે જ બ્રહ્મચારી. બ્રહ્મ પ્લસ આચારી, બ્રહ્મના આચરણમાં સતત, વિષય વાસનામાં ક્યાંય ફસાતો જ નથી. બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા, એ જ બ્રહ્મરૂપી શબ્દ. અને માતા કુંવારી એ સુરતા છે, બરાબર? તો મનની માતા કુંવારી છે સુરતા અને પિતા બ્રહ્મચારી છે. તો મનરૂપી કુંવારી માતા, મનરૂપી આ જે છોકરો છે એની માતા જે કુંવારી છે સુરતા, એ પિતા બ્રહ્મચારી સાથે પરણી જાય તો આ બધું ખતમ થઈ જાય. પણ મન એ માયા સાથે ફસાયેલું છે, મન એ માયા સાથે ફસાયેલું છે અને સુરતારૂપી આ મનની જે માતા છે તે આ લાડકવાયા મનરૂપી છોકરાને લાડ લડાવે છે અને સુરતા સાથેના લગ્ન કરી દીધા છે અને પુત્ર મોહમાં આ સુરતારૂપી માતા ફસાઈ ગઈ છે, મનરૂપી પુત્ર મોહમાં ફસાઈ ગઈ છે. બરાબર છે? આ જ છે હિસાબ કિતાબ, બીજો કાંઈ નથી. પણ મન એ જો આ ઈચ્છારૂપી આ માયારૂપી નારી જે છે ત્યાંથી છૂટે અને મન નિર્મળ બને, મન મતલબ અમન બને, સોહમ શબ્દરૂપી સુરતાની અંદર મન સ્થિર થઈ જાય એટલે માતા સ્વયં એ સોહમરૂપી શબ્દ સુરતા જ્યારે પોતાના મનરૂપી છોકરાને પ્રગટ જેમ કર્યો છે તેવી જ રીતના ફરી પોતાની અંદર સમાવી લે સોહમરૂપી સુરતા. મતલબ સારો જો છોકરો હોય મનરૂપી તો માતાના ખોળે બેસી જાય. જેવી રીતે સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ બોરે ને તારિયા ઉપર ભાવ. તો સપૂત એટલે સારો છોકરો. તો સારો મનરૂપી છોકરો જો સુરતાનો હોય તો એ માતા અને પિતાનું મિલન કરાવી આપે. કઈ રીતે કરાવી આપે? કારણ કે એ મન સંકલ્પ વિકલ્પ કરે છે, મતલબ વિચારો ઉઠે છે, અને એ મનરૂપી છોકરો જ્યારે કોઈ સાચા સદગુરુનું દેહધારી સાચા સંત, પૂર્ણ સંત, જેમાં બિલકુલ કાંઈ ઘટે નહીં, બિલકુલ સત્યના માર્ગે ચાલનારા, હે ઇન્દ્રિયાતીત જે છે, જે વિષય વાસના રહિત છે, જે શીલવંત છે, આવા સાધુ જો મળી આવે અને એ સાધુ પછી આ મનરૂપી છોકરો પોતાની માતારૂપી સુરતાને ત્યાં લઈ જાય છે, જે કુંવારી માતા છે એને, અને ત્યાં એ સાચા ગુરુ બ્રાહ્મણ બને અને એ સુરતાના અને શબ્દના લગ્ન કરાવી આપે. સાચા જો ગુરુ મળે તો બરાબર, નકર લગ્ન કરાવી શકે નહીં. જો કે બ્રહ્મચારી રૂપી શબ્દ, બ્રહ્મચારી રૂપી પરમાત્મામાંથી જ આ સુરતા રૂપી માતા પ્રગટ થઈ છે, મતલબ આત્મા પ્રગટ થયો છે અને એ આત્માએ મનને પ્રગટ કર્યું છે. જો માતા કુંવારી હોય તો મનને પ્રગટ કેમ કરી શકે ભાઈ?
જેમ કે કોઈ કુંવારી કન્યા તો કોઈ દીકરાને જન્મ આપી શકે નહીં, બરાબર? એવી જ રીતના આ માતા જે કુંવારી છે એ અસલમાં પિતા બ્રહ્મચારીની સાથે એનો સંપર્ક છે, એનો સપોર્ટ તો છે છે ને છે, પણ અલગ પડી ગઈ છે, વિખોટી પડી ગઈ છે, બરાબર? એટલા માટે આ માયામાં સ્વયં સુરતા ફસાઈ ગઈ છે. વિશેષમાં બીજું કાંઈ છે નહીં આની અંદર, બરાબર? હવે જેવી રીતે છે એવી રીતે પાછું થઈ જાય. જેમ કે આત્મામાંથી બ્રહ્મચારી રૂપી પરમાત્મામાંથી સુરતા રૂપી આત્મા ને એમાંથી મન ને પછી એમાંથી માયા ને આવી રીતે બધું છે. તો આવી રીતે ઉપર પાછું ખેંચાઈ જાય એટલે હતું તેમનું તેમ પાછું થઈ જાય, બરાબર? તો આ માતા કુંવારી, સુરતા રૂપી માતા જ્યાં સુધી કુંવારી છે ત્યાં સુધી એ પિતા બ્રહ્મચારીને મળી શકતી નથી. પણ સાચા દેહધારી બ્રાહ્મણ રૂપી ગુરુ મળે તો સુરતા શબ્દના લગ્ન કરાવી દઈએ. જેને આપણે જે સુરતા છે કુંવારી એ ભૂલી ગઈ છે પોતાના શબ્દરૂપી પિયુને, એટલે અલગ પડી ગઈ છે અને પુત્ર મોહમાં ફસાઈ ગઈ છે મનની સાથે, અને અગ્નિના કુંડામાં આ વિષય વાસનાઓમાં જળકેરી જારીમાં બધે ચક્કર કાપ્યા રાખે, વિશેષમાં કાંઈ નથી, બરાબર? હવે એ કહે છે શું કે આ બધું સંભવ ક્યારે બને કે આંખો વિના પાંખો વિના વિના મુખ નારીજી, જીરે ગરવા દેવ હોય તો લોને વિચારી. આંખ વિના મતલબ જેની આંખો નથી, પાંખો વિના મતલબ જેની પાંખો નથી, મુખ વિના નારી જેનું મુખ પણ નથી, આંખો પણ નથી અને પાંખો પણ નથી. તો આંખો વગર પણ એ બધાને જોઈ રહી છે માયા, પણ એ માયા કોઈને દેખાતી નથી. પાંખો વિના એ બધે ઉડી રહી છે, છતાં પણ એ કોઈને દેખાતી નથી. મુખ વિના એ બોલી પણ રહી છે, છતાં પણ એને કોઈ સાંભળી શકતું નથી, પણ એમાં બધા ફસાઈ ગયા છે. જીરે ગરવા દેવ હોય તો લોને વિચારી. જો ગરવાદેવ તમે હોય, ગરવા મતલબ મહાન, મોટા, જ્ઞાની, ગૌરવવંતા, ઊંચા, હે ઊંચામાં ઊંચા જો તમે ગરવાદેવ હોય, પૂર્ણ જ્ઞાની હોય, હે તો લોને ભાઈ વિચારી. તો વિચાર કરો કે આંખ વગરની, આ પાંખ વગરની, આ મુખ વગરની નારી છે કોણ? હે એ જ મિત્રો આ માયા છે.
એ જ માયા બધી જગ્યાએ એ જ રમણ કરી રહી છે ટોટલ. હે એ મિત્રો, લાખોએ બે જ સાધુ બચ્યા છે, બાકી બધાએ આંખ વગરની, પાંખ વગરની, મુખ વગરની નારી જે છે, માયારૂપી નારી, એમાં બધાએ ફસાયેલા છે. લાખમાં બે ટકાને છોડીને બાકી બધા એમાં ફસાયેલા જ છે, કોઈ બહાર નથી આની અંદરથી. બરાબર? તો કરવા દેવું હોય તો લોને વિચારી, મતલબ પૂર્ણ જ્ઞાની હોય, ઊંચામાં ઊંચા હોય, તમે મહાન હોય તો તમે વિચાર કરી જુઓ. વાહ. ઊંડાસા કૂવો રે હા સંતો, પાતાળ જળ પાણી, પાણી ભરે છે ઓલી પાંચ પાણીયારી. હવે ઊંડાસા કૂવા, મોહ નામનો જે કૂવો છે બહુ ઊંડો છે મિત્રો. હા સંતો, મોહ નામનો જે કૂવો છે ને એ કે બહુ ઊંડો છે ને, પાતાળ જળ પાણી, એનાથી પાતાળમાં પાણી ભરાઈ ગયા છે, જળ પાણી પાતાળમાં ભરાઈ ગયા, કારણ કે એટલો મોહરૂપી ઊંડો કૂવો છે કે જેમાં પાતાળ જળ પાણી છે. હવે એ પાણીને ખાલી કરવું એ કોઈ સામાન્ય બાબત નથી. મોહરૂપી કૂવાના અંદરથી આ પાણી જે વિષય વાસનાઓનું છે એને ખાલી કરવું એ સામાન્ય બાબત નથી. પાતાળમાં ભરાણું પાણી છેઠ સુધી એ પાણી ભરે છે ઓલી પાંચ પાણીયારી. તો આ શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ, આ પાંચ પાણીયારી એ સતત પાણી ભરી રહી છે મોહ નામના કૂવામાંથી. આ પાણી ભરી રહી છે અને જીવને પીવરાવી રહી છે, આત્માને સુરતાને પીવરાવી રહી છે અને ફસાવી રાખી. હવે કહે છે ગીર ગયા કુવારે હા સંતો, સુકાઈ ગઈ વાડી, હાથ ઘસે છે ઓલી પાંચ પાણીયારી. તો કે ગીર ગયા કુવા મતલબ કૂવો તો ધરતીમાં હોય, તો ગીર ગયા કૂવા, તો કૂવો પડી ગયો. ધરતીમાં કૂવો હોય તો કૂવો પડી કેવી રીતે જાય? હે તો ધરતીમાં જ હોય તો પડે કેવી રીતે? પડે જ નહીં, અસંભવ. ગીર ગયા કુવા રે સંતો, ગીર ગયા કૂવાનો અર્થ છે મોહરૂપી જે કૂવો હતો એ ખતમ થઈ ગયો, પડી ગયો. સુકાઈ ગઈ વાડી. પછી એ મોહ નામની હે કૂવાની અંદર જે વિષય વાસનાનું પાણી હે કાઢી કાઢીને આ પાંચ પાણીયારી જે વાળીને પીવરાવી રહી હતી ને એની અંદરથી બધું આ ફૂલી ફાલી રહ્યું હતું. મોહ, માયા, કામ, ક્રોધ, લોભ, મદ, મોહન, શબ્દ, સ્પર્શ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારુણ, મારુન, વાદ વિવાદ ને હે હું હું મેં મેન, આ જે માયારૂપી વાડી હતી ને પછી સુકાઈ ગઈ. બરાબર, વિષય વાસના પાણી મળતા બંધ થઈ ગયા એટલે માયારૂપી વાડી સુકાઈ ગઈ. મોહરૂપી કૂવો પડી ગયો એટલે આ માયારૂપી વાડી સુકાઈ ગઈ. પછી હાથ ઘસે છે ઓલી પાંચ પાણીયારી. પછી આ શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ, આ પાંચ જે પાણીયારી હતી એ હાથ ઘસતી રહી ગઈ. છોટી સી નારી રે હા સંતો, મુખડેથી પ્યારી, હે ભરી રે સભામાં મેં તો રમતી રે ભારી. વાહ.
છોટી સી નારી, એટલી ઝીણામાં ઝીણી અતિ સૂક્ષ્મ આ નારી છે માયારૂપી. હે, છોટી સી નારી રે હા સંતો, છે નાની પણ ડેન્જર ખતરનાક છે. છોટી સી નારી રે હા સંતો મુખડેથી મીઠી. આ છોટી સી નારી છે માયારૂપી નારી, એટલી ખતરનાક છે, એટલી ઠગણી છે કે આ આત્માને ફસાવી દે છે, આ સુરતાને ફસાવી દીધી છે. ને મુખડેથી પ્યારી, પાછું એ માયા એટલું મીઠું બોલતી હોય, કોઈ પણ ચીજ આપણને જે આપતી હોય છે એટલું મીઠું લાગતું હોય છે, મુખડેથી પ્યારી. હે, આ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ જે છે કેટલું મીઠું આપણને આપે છે, સાંભળવાનું કેવું મીઠું લાગે છે, જે ગમતું હોય તે સાંભળવાનું, જીભના રસને કેટલું મીઠું મીઠું લાગે છે, હે, નાકને સુગંધ કેવી સારી લાગે છે, સ્પર્શ ઇન્દ્રિય કામાગ્નિ કેવી સારી લાગે છે, ટોટલ આંખેથી જોવાનું પણ કેવું સારું લાગે છે. તો આ મુખડેથી એ પ્યારી લાગે છે. છે છોટી સી નારી માયા અને મુખડેથી પ્યારી. ભરી રે સભામાં મેં તો રમતી ભારી. ભરી સભા મતલબ આખી દુનિયા રૂપી જે સભા છે એમાં મેં રમતી રે ભારી. ગોરખનાથજી કહે છે કે આખી દુનિયામાં એ માયા જ રમી રહી છે, માયા જ ફરી રહી છે. લાખમાં બે જ સાચા સંતોને છોડીને બધાની અંદર સભામાં એ રમી રમી જ રહી છે, બધાની અંદરથી. એમાં ઢોંગી પાખંડી ગુરુની અંદર તો એ માયા જ રમી રહી છે, એ તો એમાં તો 1000% રમી રહી છે. ચેલિયું ચેલા મૂંડવામાં જ લાગી પડ્યા છે, માયામાં જ રમી રહ્યા છે. એની અંદર તો બહુ રમે છે ઢોંગી પાખંડી ગુરુની અંદર આ માયા તો રમી જ રહી છે. ફોર વ્હીલ ગાડીઓ, કરોડોનો બેંક બેલેન્સ ને બંગલાન, હે, ચેલિયું ચેલા મૂંડવાન, પૂજા કરાવીને આરતીઓ કરાવવું, ફલાણું ઢીકણું લોકણું હામૈયાન, એમાં તો ભરપૂર માયા રમી રહી છે એની અંદર તો. આ ભરી સભામાં મેં તો રમતી ભાળી. આ સંત ગોરખનાથજી કહે છે આ ભરી સભા, દુનિયારૂપી ભરી સભાની અંદર આ રમી રહી છે નારી. તો એમાં કરોડોમાં આમાં કોક મને મને 8-10 જ સાધુ બચે આમાં મિત્રો, બાકી બધાની અંદર એ રમી રહી છે એ નારી. સમજ્યા? છોટી નાની એવી નારી છે માયા, બહુ ઝીણી માયા હો. મોટી માયા તો કદાચ મરી જાય, પણ ઝીણી માયા જે સંકલ્પ વિકલ્પ છે ને એ બધાની અંદર રમી જ રહી છે. ઇન્દ્રિયો અશક્ત થઈ ગયો તો કાલ્પનિક ઇન્દ્રિયો શરૂ થાય. હે, મોટી માયા કદાચ મરી જાય તો કાલ્પનિક માયા અંદરની ઝીણી માયા શરૂ થઈ જાય. એટલે માયા અતિ ડેન્જર છે, આમાંથી કોઈક કરોડોમાં વિરલા છૂટી શકે છે. તો એટલા માટે મિત્રો સાચા દેહધારી સદગુરુ જો મળે તો આપણી સુરતારૂપી જે માતા છે તે પિતા બ્રહ્મચારી સાથે લગ્ન કરાવી આપે, સુરતાના શબ્દ સાથે લગ્ન કરાવી આપે તો જ મુક્તિ સંભવ છે, બાકી અસંભવ છે મિત્રો.
કારણ કે ભરી સભામાં આ રમી જ રહી છે, બધાની અંદર એ જ રમી રહી છે, એ જ રમણ કરી રહી છે માયારૂપી નારી. આમાંથી બચવું અસંભવ છે મિત્રો, બરાબર. તો મચ્છંદરનો ચેલો રે હા જતી ગોરખ બોલ્યા, મારી મારી મમતા ભયા રે અવધૂતા. વાહ, મચ્છંદરનો ચેલો રે હા જતી ગોરખ બોલ્યા. ગુરુ મચ્છંદરનાથ જ્યારે એને મળ્યા ત્યારે ગોરખનાથની સુરતાના શબ્દ સાથે લગ્ન કરાવી આપ્યા અને એ સુરતા જે ગોરખનાથની કુંવારી હતી એ બ્રહ્મચારી રૂપી શબ્દ સાથેના લગ્ન કરાવી દીધા. પણ ગુરુ મચ્છિન્દ્ર જેવા મળ્યા, હે ગોરખનાથજી મહારાજને એવા ગુરુ જો મળે મિત્રો તો આપણી સુરતાના લગ્ન શબ્દ સાથે કરાવી આપે. પણ મનરૂપી છોકરો જો સારો હોય તો, નકર માના ખોરે બેસીને લાડ હે લડાવ્યા જ રાખે. મા મને લાડ લડાવો, મા મને ફલાણું અપાવો, મા મને ઢીકણું અપાવો, મા મને આમ કરાવો, મા મને તેમ કરાવો. હે સુરતારૂપી માને કહે છે આ મનરૂપી છોકરો, મનમુખી છોકરો કે માં મારે તો ચેલિયું ચેલા મૂંડવા છે, મારે ગુરુ થવું છે, મારે ચેલિયું ચેલા મૂંડવા છે, મારે ફોર વ્હીલ ગાડી લેવી છે, મારે કરોડોનું બેંક બેલેન્સ કરવું છે, મારે બંગલા બાંધવા છે. હે છલ કપટ છલ કપટ સિવાય બીજું કાંઈ નહીં. છતાંય મા એને સાથ સહકાર સપોર્ટ આપી રહી છે સુરતારૂપીમાં, કારણ કે સુરતારૂપી માં સ્વયં કુંવારી છે, તે બિચારી કરે શું? એ પુત્ર મોહમાં છે. જોકે એ પુત્ર એને પ્રગટ તો એને જ કર્યો છે, પણ એ પુત્ર પ્રગટ થયો છે એ પિતા જે બ્રહ્મચારી છે એની શક્તિ દ્વારા જ પ્રગટ થયેલો છે, કારણ કે સુરતા પ્રગટ થઈ છે શબ્દમાંથી, તો શબ્દ જ એનો પિતા છે મનનો અને સુરતા એની માતા છે. તો સરવાળે મિત્રો આ બધું કરનાર તો પરમપિતા પરમાત્મા જ છે, બરાબર. પણ હવે આ તો ગોરખનાથજી કહી રહ્યા છે કે ભાઈ સુરતા શબ્દ સાથે જો પરણી જાય અથવા આત્મ પરમાત્મને મળી જાય તો જ મુક્તિ સંભવ છે. પણ મનરૂપી છોકરો જો સારો હોય તો મા બાપનું મિલન કરાવી આપે, મનરૂપી છોકરો ખરાબ હોય તો મા બાપને અલગ અલગ પણ કરાવી નાખે છે, બરાબર. ત્યારે કહે છે ગુરુ ગોરખનાથ કે મારી મારી મમતા ભયા રે અવધૂતા. આ આંખ વિના, પાંખ વિના, મુખ વિનાની જે મમતા રૂપી નારી છે, મુખડેથી મીઠી ને છોટી સી નારી, એને મેં કે મારી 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 નાખી આ મમતાને ભયા રે અવધૂતા. આ મમતાને મારીને ભયા અવધૂતા, મતલબ અવધૂ, જેમાંથી હવે કાંઈ વધારો ઘટાડો થાય નહીં. એ સુરતા સ્વયં પોતાને અવસ્થામાં આવી ગઈ અને શબ્દરૂપી પિયું સાથે પરણી ગઈ ત્યારે અવધૂત બની ગઈ. એ શબ્દરૂપી પિયું એ પરમાત્મરૂપી પિયુંની અંદરથી કાંઈ વધઘટ થાય નહીં. અવધૂતા મતલબ અવધૂ, હે વધુ અને અવધૂ, જેમાંથી હવે કાંઈ વધારો ઘટાડો થાય એવું નથી. આ ગુરુ ગોરખનાથજી કહી રહ્યા છે મિત્રો, બરાબર છે મિત્રો. આ વાણી જો થોડોક સમય લઈને ખોલી હોત તો અતિ સુંદર વાણી હતી, પણ મેં ઉતાવળમાં ખોલી છે, બરાબર? અને ઘણું બધું શોર્ટકટમાં પણ ખોલી નાખ્યું છે, કારણ કે જો આની વ્યાખ્યા કરવા જઈએ મિત્રો તો કમસે કમ અડધી પોણી કલાકનો આ ઓડિયો ક્લિપ થાય, એટલા માટે થોડું શોર્ટકટમાં જલ્દી જલ્દી બોલી નાખ્યું છે. તો બોલો મિત્રો પ્રેમથી, ગુરુ ગોરખનાથની જય, ગુરુ મચ્છિન્દ્રનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.